health checkup ની હોડ લાગી છે.
હોડમાં ફસાયા ને તો ગયા કામથી.
ડિસ્કાઉન્ટ જોઈને રિપોર્ટ કરાવવા યોગ્ય છે?
આપણા પૂર્વજ કહી ગયેલા છે કે લાલચ બુરી બલા છે.
કેટલા રિપોર્ટ કયા સમયે કરાવવા જોઈએ?
આ વિડીયોની અંદર બધી જ માહિતી મેં આપી દીધેલી છે.
ઉંમર અને ફેમિલી હિસ્ટ્રીને રિપોર્ટ સાથે કોઈ લેવા દેવા ખરા?
બિલકુલ, જો તમે આ વાત સમજી લીધી ને તો પછી બિનજરૂરી રિપોર્ટથી તમે બચી જશો.
બિનજરૂરી રિપોર્ટ કેટલા જોખમી?
બિનજરૂરી દવાઓ જેટલી જોખમી એટલા જ બિનજરૂરી રિપોર્ટ જોખમી.
અલગ અલગ સ્કીમ જોઈને રિપોર્ટ કરાવવા એ યોગ્ય છે?
સ્કીમથી આકર્ષાયા તો સ્કેમમાં ફસાયા.
રિપોર્ટ કરાવવામાં નુકસાન શું છે?
બિનજરૂરી રિપોર્ટોનો ઉપયોગ ઓછો છે, પણ એનાથી થતું નુકસાન વધુ છે.
એક્સરે, ct scan જેવા રિપોર્ટ કેટલા જોખમી છે?
બિનજરૂરી એક્સરે અને સીટી સ્કેનના થતા radiation થી તમને કેન્સર બી થઈ શકતું હોય છે.
પણ ડૉક્ટર, હાર્ટ બ્લોકેજ જાણવા માટેનો કયો રિપોર્ટ છે એ જાણી શકાય?
બ્લડની અંદર હાર્ટ બ્લોકેજ જાણવાનો દુનિયામાં કોઈ રિપોર્ટ જ નથી.
ડૉક્ટર્સ પોતાનું કમિશન મેળવવા માટે અનનેસેસરી રિપોર્ટ્સ કરાવતા હોય છે, એ વાત સાચી?
આ તમે સળગતો સવાલ પૂછ્યો છે. મેડિકલ પ્રોફેશન છે, ડૉક્ટર ધંધો છે. હું એમાં કોઈ બી બે મત વગર કહું છું, 100 રૂપીઝવાળા ડૉક્ટર બની શકે કે તમારા જોડે બિનજરૂરી રિપોર્ટ થાય, બિનજરૂરી ટ્રીટમેન્ટ થાય. 1000 રૂપીઝવાળા તમને કહેશે ના, તમને કંઈ જ નથી, ખાલી આ દવા. તો ફરક આટલો છે.
હેલો, Health Granth માં આપનું સ્વાગત છે અને હું છું ઝીલ. સેલ, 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 આ પાટિયા આપણે દરેક દુકાનોમાં જોયા હશે, પરંતુ હવે health checkup માટે આ કેટલું યોગ્ય છે? સોશિયલ મીડિયાના યુગમાં આપણને એક જાહેરાત આવે છે કે આટલા ડિસ્કાઉન્ટ પર આટલા રિપોર્ટ્સ કરાવી લો. આ કેટલું જોખમી છે એની જ આપણે આ પોડકાસ્ટમાં આજે વાત કરવાની છે. તો આ જ વિષય પર વાતચીત માટે જોડાઈ ગયા છે આપણી સાથે ડૉક્ટર સ્વપ્નિલ શાહ, જેઓ એમડી છે અને ફિઝિશિયન પણ છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much.
તો ડૉક્ટર, વિજ્ઞાન કહે છે શું કરવું અને સાથે જ સમજદારી કહે છે કે શું ટાળી શકાય. હવે અનનેસેસરી જે રિપોર્ટ્સ કરાવવામાં આવતા હોય છે એને લઈને આપનું શું કહેવું છે?
બહુ જ સારો સબ્જેક્ટ ઉપાડ્યો છે જીલબેન, અને આને હું તમને રિયલ લાઈફ એક્ઝામ્પલ સાથે તમને સમજાવીશ. આજે તમે મારી જોડે પેશન્ટ બનીને આવો છો. તમને લાગે છે કે શરીરની અંદર વીકનેસ છે, ભૂખ નથી લાગતી અને મને લાગે છે કે થોડાક રિપોર્ટો જરૂરી છે, જે હું તમને લખીને આપું છું એઝ એ ડૉક્ટર તરીકે. સવારે તમારા ત્યાં બ્લડ કલેક્શન માટે માણસ આવે છે, તો તમારા રિપોર્ટ જોવે છે, કે છે આનો ચાર્જ થશે 1000 રૂપીસ. પછી સામે તમને ઓફર મૂકશે, આની જગ્યાએ 200 રૂપીઝ એક્સ્ટ્રા કરીને બીજા આ 10 રિપોર્ટો થાય છે, એ તમે કરાવી લે ને તો તમારી સમજદારી શું કહેશે? તમે કરાવશો કે નહીં કરાવો? હું તમારી જોડે જવાબ માગું છું, શું કરશો તમે?
બિલકુલ, કદાચ હું પણ કરાવી લઈશ એમાં.
બસ, આ જ કોમન મિસ્ટેક થતી હોય છે. તમને એમ લાગે છે કે 200 રૂપીઝ એક્સ્ટ્રા આપીને મેં વધુ રિપોર્ટો કરાયા એટલે મારી બોડીની વધુ પડતી મને જાણકારી મળી, પણ અનફોર્ચ્યુનેટલી લોકોની અંદર સૌથી વધુ રોગો આ બિનજરૂરી રિપોર્ટના લીધે આવતા હોય છે. કારણ એ છે કે જ્યારે તમે એક્સ્ટ્રા રિપોર્ટ્સ કરાવો છો કે જેની કોઈ જરૂર નથી અને એની અંદર કોઈ રિપોર્ટ જો લાલ અક્ષરમાં લખાઈને આવ્યું તો તમારા મગજની અંદર એ વહેમ પડે છે. એ વહેમને દૂર કરવા માટે તમે ડૉક્ટર કન્સલ્ટેશન કરો છો. ડૉક્ટર એ રિપોર્ટને જોયા પછી બીજા રિપોર્ટ કરાવે છે અને ચક્કર ચાલુ ઇન ચાલુ ઇન ચાલુ થઈ જતું હોય છે. સો બેઝિકલી બિનજરૂરી રિપોર્ટ યુઝ્યુઅલી એ માણસને દર્દી બનાવવામાં મદદરૂપ કરતો હોય છે. માટે ડૉક્ટરની એડવાઇસ મુજબ જરૂરી હોય એ જ રિપોર્ટ કરાવો. કાલે જ્યારે તમારા ત્યાં બ્લડ કલેક્શન માટે માણસ આવે ત્યારે કહો ના, તમે ના પાડતા શીખો. એ 200 રૂપિયામાં વધુ પડતા એક્સ્ટ્રા રિપોર્ટોના લોભમાં ના ફસાશો, એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
જે રિપોર્ટ કરાવવા જરૂરી નથી અને આપણે કરાવી લઈએ છે તો પછી એના કારણે એક ડર પણ માણસમાં આવી જતો હોય છે. સાચી વાત?
એક્ઝેક્ટલી, જ્યારે બી તમારો health checkup થતો હોય છે ત્યારે એવા રિપોર્ટ્સ થતા હોય છે કે જે તમારે ખરેખર અમુક બીમારીઓને આગમચેતી રૂપે ઓળખી શકે. પણ જ્યારે રિપોર્ટની ક્વોન્ટિટી વધી જતી હોય છે અને ઘણી વખત ઘણી બધી સંસ્થાઓ પોતાનું વેચાણ કરવા માટે જ્યારે ક્વોન્ટિટી વધારી દેતું હોય છે ત્યારે એવા હજારો રિપોર્ટ થતા હોય છે કે જેને કોઈ ડૉક્ટરને બી શું કરવું ખબર નથી પડતી હોતી. તમારા શરીરમાં મેગ્નેશિયમ કેટલું છે, તમારા શરીરની અંદર સોડિયમ પોટેશિયમ કેટલું છે, એનું રૂટીન રિપોર્ટમાં કોઈ સ્થાન જ નથી. પણ બની શકે તમે મેગ્નેશિયમનો રિપોર્ટ કરાયો અને થોડો ઉપર નીચે આવ્યો એટલે હવે તમારા જે ચાલુ થશે કે એના પછી કિડનીના રિપોર્ટ કરાવો, કિડની માટે સોનોગ્રાફી કરાવો, પછી ct scan કરાવો. એટલા માટે જ્યારે બિનજરૂરી રિપોર્ટ થાય છે એનું મેઇન નુકસાન એ છે કે તમે બિનજરૂરી રોગ નતો એ રોગ લઈને આવો છો. માટે ડૉક્ટરની સલાહ વગર બિનજરૂરી રિપોર્ટો ક્યારેય ના કરાવવા જોઈએ.
કયા કયા રિપોર્ટ routine checkup માટે કરાવવા જોઈએ?
યુઝ્યુઅલી રૂટીન રિપોર્ટ્સની અંદર ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કોલેસ્ટ્રોલ છે, કિડનીનું ક્રિએટિનિન છે, એસજીપીટી છે, લીવર છે, એ રિપોર્ટો એટલા અમુક બ્લડ રિપોર્ટો સમાવેશ થતો હોય છે. એના સિવાય તમે બ્લડ પ્રેશર મપાવો, ઇસીજી થતો હોય, ઇકો થતો હોય, ટીએમટી થતું હોય.
હવે બીજો એક એવું વસ્તુ બી છે કે ધારો કે કોઈની ફેમિલીની અંદર સ્ટ્રોંગ હાર્ટની હિસ્ટ્રી છે, તો એના માટેના અમુક રિપોર્ટો થતા હોય છે, જે બ્લડ રિપોર્ટ થતા હોય છે કે જેનાથી બોડીનું અંદરનું ઇન્ફ્લામેશન ખબર પડતી હોય છે. અમુક પેશન્ટની અંદર કેન્સરની હિસ્ટ્રી હોય છે, તો એના માટેના અલગ રિપોર્ટો હોય છે. માટે પ્રાઇમરી રિપોર્ટો મર્યાદિત છે. પછી પેશન્ટની એજ કેટલી છે, એની ફેમિલી હિસ્ટ્રી શું છે, એને બીજી કઈ કઈ બીમારી છે, એના ઉપરથી નક્કી થતું હોય. હવે આ બધું સમજવા માટે અમે મેડિકલ ફિલ્ડમાં 10 વર્ષ કાઢેલા છે, એટલે જનરલ પબ્લિક તરીકે it's very difficult કે કોઈ લેમેનને ખ્યાલ આવી શકે. એટલા માટે કયા રિપોર્ટ કરાવવા છે તમારા ડૉક્ટર જોડે ડિસ્કસ કરીને એ રિપોર્ટ ઉપર તમે વળગી રહો તો તમે ક્યાંય બિનજરૂરી રિપોર્ટમાંથી બચી શકો છો.
આજના સમયમાં હેલ્થ ચેકઅપ્સને પણ હવે લોકો ધંધો બનાવીને બેઠા છે, કમાવાનું સાધન માનીને બેઠા છે અને માર્કેટમાં જે આવી સ્કીમ આવતી હોય છે કે 1200 રૂપિયામાં કે 1000 રૂપિયામાં 70 ટેસ્ટ થઈ જાય, 60 ટેસ્ટ થઈ જાય, તો આવી સ્કીમ કેટલી જોખમી છે?
health checkup નો ધંધો બને એમાં જરાય વાંધો નથી, પણ જ્યારે તમે સ્કીમને સ્કેમ તરીકે કરો છો એની સામે વાંધો છે. ફોર એક્ઝામ્પલ, ધારો કે એક સીબીસી કરીને રિપોર્ટ આવે છે જેને કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ કહેવાય છે. એ રિપોર્ટ એક છે, પણ જ્યારે તમે એને સ્કીમમાં વેચવા જાઓ છો ત્યારે તમે એને કહો છો કે એક જ રિપોર્ટની, કારણ કે એના અલગ અલગ પ્રકાર હોય છે, કે એક જ રિપોર્ટ આટલા પૈસાની અંદર તમારા 50 ટેસ્ટ થશે. હવે સીબીસી એક રિપોર્ટ છે, પણ એના અંદર અંદર 50 પેરામીટર્સ હોય છે જેને એ રીતે વેચતા હોય છે. એ જ રીતે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ એક લિપિડ પ્રોફાઇલ કહેવાતો હોય છે, પણ એની અંદર અલગ અલગ 8 જાતના કોલેસ્ટ્રોલ હોય છે, એટલે તમે 50ના 8 58 કરીને તમે એને વેચી શકો છો. માટે ખાલી જસ્ટ નંબર ગેમમાં પડ્યા વગર જરૂરી ટેસ્ટ, હું વારંવાર રિપીટ કરું છું, જરૂરી ટેસ્ટ તમારા ડૉક્ટરની સલાહ મુજબ કરાવો તો પછી તમે આ સ્કેમમાંથી બચી શકશો.
પણ ડૉક્ટર, હાર્ટ બ્લોકેજ જાણવા માટેનો કયો રિપોર્ટ છે એ જાણી શકાય?
બ્લડની અંદર હાર્ટ બ્લોકેજ જાણવાનો દુનિયામાં કોઈ રિપોર્ટ જ નથી. આપણને જ્યારે છાતીમાં દુખતું હોય ત્યારે ચલો થાય કે ચલો રિપોર્ટ કરાવડાવી દઈએ, રૂટીન કોલેસ્ટ્રોલ છે, ગ્લુકોઝ છે, એ બધાની અંદર બ્લોકેજ હોવાની શક્યતા છે, પણ બ્લોકેજ નથી જાણી શકાતું. એટલા માટે હાર્ટ બ્લોકેજ જાણવા માટે તમારે ડૉક્ટરને મળવું પડે, તમારું બ્લડ પ્રેશર મપાવવું પડે, કાર્ડિયોગ્રામ થાય, ઇકો થાય, ટીએમટી થાય, આ બધા હાર્ટ બ્લોકેજ જાણવા માટેના રિપોર્ટ છે. હાર્ટ બ્લોકેજ જાણવા માટેનો કોઈ દુનિયામાં રિપોર્ટ જ નથી.
એક એવી કદાચ કોમ્પિટિશન ચાલતી હોય છે કે લોકોમાં એક હોડ જામી હોય છે કે આસપાસના લોકોએ રિપોર્ટ કરાવી લીધો તો બીજાને પણ સલાહ આપશે કે અમે તો રિપોર્ટ કરાવી નાખ્યો, અમે તો મંથલી કે 6 મંથમાં અમે રિપોર્ટ કરાવી લેતા હોય છે, તમે પણ આખા ફેમિલી સાથે રિપોર્ટ કરાવી લો. તો આ કેટલું યોગ્ય છે અને કેટલું હેલ્પફુલ હોઈ શકે આપણને?
રિપોર્ટ કરાવવું ખોટું નથી, પણ કયા રિપોર્ટ કરાવવા, ક્યારે કરાવવા એ ઇમ્પોર્ટન્ટ હોય છે. ધારો કે કોઈ ફેમિલી છે કે એવરી યરે એ પોતાનો રૂટીન રિપોર્ટ કરાવે છે, તો એમાં કંઈ ખોટું નથી. ખોટું ત્યારે થાય કે કોઈ માણસ પોતાના ફેમિલીને કહે કે ના, ચલો આજે આખા ફેમિલીનો આપણે એન્જિયોગ્રાફી કરી દઈએ અને હાર્ટના બ્લોકેજ જાણી લઈએ, એ ખોટી વસ્તુ છે. ખોટું ત્યારે થાય કે ચાલો મગજમાં દુખે છે અને હું ચલો ct scan દર 6 મહિને કરાવું જે નોર્મલ આવે છે, તો એ ખોટું છે. ખોટું ત્યારે થાય કે જ્યારે તમને પેટમાં દુખે છે અને વારંવાર તમે એન્ડોસ્કોપી કરાવો છો, એ ખોટું છે. માટે રિપોર્ટનું મહત્ત્વ છે જ, એમાં કોઈ ના નથી, પણ બિનજરૂરી રિપોર્ટ કે જે તમારા શરીરને ડેમેજ કરી રહેલા છે, તમને ફાઇનાન્શિયલી હેરાન કરી રહેલા છે, એ રિપોર્ટો કરાવવું, વારંવાર કરાવવું એ વસ્તુ ખોટી છે.
બિનજરૂરી રિપોર્ટો કયા કયા છે અને બ્લડ રિપોર્ટ જો કરાવીએ છીએ આપણે તો એનાથી નુકસાનો કયા કયા થતા હોય છે?
બિનજરૂરી રિપોર્ટનું એક્ઝામ્પલ આપું તો ધારો કે તમારું B12 અને D3 છે. હવે 100માંથી 90% લોકોને વિટામિન D3ની ઇન્ડિયામાં ખામી છે જ, 100માંથી 90% લોકોને. હવે તમે જ્યારે આ રિપોર્ટ કરાવવા જાઓ છો, જેની કોસ્ટ 800થી લઈને 2000 રૂપીઝ સુધીની હોય છે, એના બદલે હું સલાહ આપું છું મારા પેશન્ટને કે દર અઠવાડિયે એક વિટામિન D3ની ટેબ્લેટ એવી રીતે 3 મહિના માટે લઈ જ લેવાની, જેનો ખર્ચો એ રિપોર્ટ્સ કરતાં ઓછો થશે. તો એટલા માટે હું D3ને બિનજરૂરી રિપોર્ટ કહું છું. એ જ રીતે વિટામિન B12ને બી હું બિનજરૂરી રિપોર્ટ એટલા માટે ગણું છું કારણ કે એની એક્સેસ ડોઝમાં બી તમારામાં લેવાઈ જાય તો એની કોઈ આડઅસર નથી. માટે એક એજ પછી દરેકે વિટામિન B12 લેવું જ જોઈએ. એ જ રીતે ટ્રોપાઈ કરીને હાર્ટનો રિપોર્ટ આવે છે. અમુક લોકોને એ છે કે મને હાર્ટ એટેક ના આવે એના માટે હું ટ્રોપાઈનો રિપોર્ટ કરાવું, પણ ખરેખર ટ્રોપાઈ એવો રિપોર્ટ છે કે જ્યારે ચાલુ હાર્ટ એટેક હોય એના 2થી 3 દિવસ સુધી જ તમારા શરીરમાં એ રહેતો હોય છે, બાકી એનાથી કોઈ હાર્ટ એટેક આવવાની શક્યતા ખબર નથી પડતી હોતી. આવા સેંકડો રિપોર્ટો છે. મેગ્નેશિયમ લઈ લો, ક્લોરાઇડ લઈ લો, તમે સોડિયમ લઈ લો, પોટેશિયમ લઈ લો, કેટલા સેંકડો રિપોર્ટો છે કે જેનું કોઈ રૂટીન ઇન્વેસ્ટિગેશનમાં મહત્વ જ નથી. આ બધા બિનજરૂરી રિપોર્ટ છે અને એના થતા નુકસાન બે, એક તો ફાઇનાન્શિયલી તો નુકસાન થાય છે, એના કરતાં વધુ લોકો જે પેશન્ટ દર્દી રિપોર્ટ કરાયા પહેલાં જે માણસ હતો એ રિપોર્ટ કરાયા પછી દર્દી બની જતો હોય છે અને એક મેન્ટલી હેરાન થતો હોય છે, એના મગજમાં ડર પેસી જતો હોય છે અને પછી એના લીધે બિનજરૂરી પ્રોસિજર થતી હોય છે અને એના લીધે બિનજરૂરી ટ્રીટમેન્ટ થતી હોય છે અને એના લીધે બિનજરૂરી સાઈડ અસર થતી હોય છે.
સામાન્ય રીતે કંઈ પણ વાગે છે અથવા તો નાનો અમથો દુખાવો થાય છે અને આપણે રિપોર્ટ કરાવી લેતા હોય છે, સ્કેન કરાવી લેતા હોઈએ છીએ, તો ડૉક્ટર, મારે એ પૂછવું છે તમને કે radiation થી આપણા શરીરમાં કેટલું નુકસાન થાય છે જ્યારે બિનજરૂરી રિપોર્ટ કરાવવામાં આવે?
એક્ઝેક્ટલી, રિપોર્ટનું એક મહત્ત્વ જરૂરી છે. ક્યારે બી કોઈ બી વસ્તુની ડિટેલમાં જાણવું હોય તો રિપોર્ટનું જરૂરી છે મહત્ત્વ. પણ ધારો કે કાલે ઉઠીને મને અહીંયા ખાલી પગમાં દુખાવો થયો અને મારા માટે એ બી નથી રાહ જોવાની મારી ક્ષમતા કે હું 4-5 દિવસ એને સાદી પેઇન કિલર લઈ લઉં કે એની ટ્યુબ લગાવીને મટી જતો હોય, તો પછી એ તમે જે એક્સ્ટ્રા radiation લઈ લો, બીજા દિવસે જઈને તમે કરાવો, એક્સરે કરાવો કે ct scan કરાયો, તો એ તમારે ઓબ્વિયસલી બોડીને ડેમેજ કરે છે. અને radiation તો એવી વસ્તુ છે કે જેનાથી દવા કરતાં બી વધુ ઘણી વખત ખતરનાક થાય છે.
યસ,
અગેન હું કહું છું, જરૂરી છે, જ્યાં જરૂરી છે ત્યાં બધા જ રિપોર્ટ કરાવવા જોઈએ, પણ થોડું વાગે કે થોડું છાતીમાં દુખે એટલે એન્જિયોગ્રાફી કરાવો કે થોડું આ થાય એટલે આ કરાવો, એ વસ્તુ ખોટી છે. આ બધી વસ્તુની અંદર તમને જેના ઉપર ટ્રસ્ટ હોય એવા ડૉક્ટરની સલાહ લઈને રિપોર્ટિંગ માટે આગળ વધવું જોઈએ, ના કે મગજનો વહેમ કરવા માટે રિપોર્ટ કરાવવા જોઈએ.
મોટા ભાગે ડૉક્ટર્સ ઘણા બધા કેસીસમાં સોનોગ્રાફી, ct scan અને mri કરાવવાનો આગ્રહ રાખતા હોય છે, તો એને લઈને આપનું શું કહેવું છે?
જ્યારે ડૉક્ટર એમના પ્રિસ્ક્રિપ્શન પેડ ઉપર તમને સોનોગ્રાફી, ct scan કે mri લખતા હોય છે, તો ઓબ્વિયસલી એ કોઈક વસ્તુ જાણવા માટે લખતા હોય છે. સોનોગ્રાફીનો એઝ સચ બીજો કોઈ વાંધો નથી, એમાં કોઈ એવું radiation જતું નથી, એ જ વસ્તુ mri માં છે, બટ સીટી સ્કેનની અંદર radiation જતું હોય છે. માટે અગેન જસ્ટ ધારો કે કોરોના હતો, કોવિડ હતો, તો ઘણા પેશન્ટો એવા હતા કે જેને 10 દિવસની અંદર 3થી 4 વખત ct scan કરાયો, જેનું કોઈ ઇમ્પોર્ટન્ટ જ નહોતું, પણ એ મગજના ડરના કારણે કરાયા હતા અને કોઈ ડૉક્ટરે બી ના કીધેલું હોય. અમે કોરોનામાં એવા કેટલા પેશન્ટો જોયેલા છે કે જે પોતાની જાતે ct scan કરાવીને આવતા હોય અમારી જોડે કન્સલ્ટ કરવા માટે. એટલે આ વસ્તુ એવોઇડ કરવું પડે. તમને જાણી નવાઈ લાગશે જીલબેન કે અત્યારે મારે ધારો કે ct scan કરાવવો છે, તો હું અત્યારે કોઈ બી રેડિયોલોજી સેન્ટરની અંદર જઈને હું કહું મારે ct scan કરવું છે તો થઈ જશે. જ્યારે આઉટ ઓફ ઇન્ડિયા, હું યુએસ ભણેલો છું, હું ત્યાં રહેલો છું, ત્યાં આગળ તમારે ct scan કરાવવા માટે પ્રોપર ડૉક્ટરની ચિઠ્ઠી જોવે, એ એપ્રુવ થાય, એનું કારણ જોવે અને એના પછી ct scan થાય. અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયાની અંદર આવું કોઈ વસ્તુ છે જ નહીં કે જેની અંદર તમારે ધારો કે ચિઠ્ઠી વગર બી ct scan ને mri થતા હોય છે. એટલે પોતાની જાતે જ્યારે અમુક લોકો ડૉક્ટર બને છે અને જ્યારે આ બધા રિપોર્ટ કરાવે છે, એનાથી વધુ ડેમેજ થાય છે. યુઝ્યુઅલી ડૉક્ટર્સ બિનજરૂરી ct scan તો એવોઇડ કરતા જ હોય છે.
બિલકુલ, આ મેં પોતે પણ એક એક્સપિરિયન્સ કર્યો છે. બીજી જ્યારે બી કન્ટ્રીઝમાં જતા હોઈએ છીએ આપણે, તો કમ્પેરેટિવલી ઇન્ડિયા કરતાં મેડિકેશન્સ બી એટલું ઓછું છે, પ્લસ ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ મળવી પણ એટલી મુશ્કેલ થઈ જાય છે, કારણ કે તમારે અહીંયા આપણે કેવું છે કે ઇઝીલી આપણે એક્સેસિબલ છે એટલે ડૉક્ટર પાસે જતા રહીએ છીએ, રિપોર્ટ્સ કરાવી લઈએ છીએ, દવાઓ લઈ લઈએ છીએ, પણ ત્યાં એ લોકો એવું માને છે કે એટલી બધી દવાઓ પણ જરૂરી નથી કે એટલા રિપોર્ટ્સ બી જરૂરી નથી, ક્રિટિકલ કેસ હોય તો જ ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ મળે છે ત્યાં.
એક્ઝેક્ટલી, અને ખરેખર એ રીતે ઇન્ડિયાનું હેલ્થકેર સિસ્ટમ બહુ જ સ્ટ્રોંગ છે.
યસ,
તમે તમારા કોઈ બી રિલેટિવ જે આઉટ ઓફ ઇન્ડિયા રહેતા હોય એમને એક વખત ફોન કરીને પૂછજો, અમેરિકા હોય, યુકે હોય, કોઈ બી જગ્યા હોય, કે ત્યાં આગળ ડૉક્ટરને મળવું કેટલું મુશ્કેલ છે, રિપોર્ટ્સ કરાવવો કેટલું મુશ્કેલ છે.
એબ્સોલ્યુટલી.
અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયાની અંદર એવો સિનેરિયો ઊભો થયેલો છે કે ચાલો, તમારે સારામાં સારા ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ લેવી છે, એ દિવસે એપોઇન્ટમેન્ટ મળે છે, એનાથી સંતોષ ના થયો તો બીજા દિવસે બીજા ડૉક્ટરનો તમે ઓપિનિયન લો છો. એના લીધે જે એનું ઇમ્પોર્ટન્સ હોય એ ઓછું થઈ ગયેલું છે. અને જ્યારે બી કોઈ વસ્તુ ઇઝીલી મળી જાય એટલે એનું આપણને કદર નથી રહેતી હોતી. ડૉક્ટરો લૂંટે છે, ડૉક્ટરો આ કરે છે, ડૉક્ટરો ખરાબ છે, બધી જ વસ્તુઓ એટલા માટે ઊભી થઈ છે કે ડૉક્ટરો ઇઝીલી એક્સેસિબલ છે. એ જ વસ્તુ જ્યારે તમે યુએસ કે યુકે વાળાના પેશન્ટને પૂછશો તો કહેશો કે અહીંની હેલ્થ કેર સિસ્ટમ એટલી ખરાબ છે કે તમને 6-6, 12-12 મહિના સુધી એપોઇન્ટમેન્ટ નથી મળતી હોતી. માટે જે જરૂરી છે, લોકોએ બી એ સમજવું જોઈએ. હા, દરેક દરેક પ્રોફેશનની અંદર, દરેક ધંધાની અંદર અમુક પાર્ટ એવું હોય છે કે જેને ખરેખર એ વસ્તુ ધંધાના એથિક્સ સાથે કામ ના કરતો હોય. પણ એના લીધે જ્યારે તમે આખી કમ્યુનિટીને બદનામ કરો છો ત્યારે ડૉક્ટર અને પેશન્ટ વચ્ચેનો એક આખો મોટો ગેપ ઊભો થાય છે અને એમાં નુકસાન હંમેશા દર્દીનું છે. કારણ કે જ્યારે મને પેશન્ટ મારી જોડે આવશે, તમે મારી જોડે આવ્યા અને મને તમને છાતીમાં દુખે છે, હું પહેલું કહીશ કે ભાઈ, હું મારી રીતે સેફ થઉં તો એના માટે હું ઇસીજી, ઇકો, ટીએમટી, એન્જિયોગ્રાફી કરાવીશ. પણ મને ખ્યાલ છે કે જો પેશન્ટને મારા ઉપર વિશ્વાસ છે અને મને એસિડિટી લાગે છે તો પહેલાં હું એસિડિટીની દવા આપીશ. તો એ ડૉક્ટર પેશન્ટ રિલેશનશીપનું એટલું ઇમ્પોર્ટન્સ હોય છે. માટે હું હંમેશા કહેતો કે તમારા ડૉક્ટર તમે વાઇઝલી સિલેક્ટ કરો. એક બીજી વસ્તુ કહું છું જીલબેન, મેડિકલ પ્રોફેશન છે, ડૉક્ટર ધંધો છે. હું એમાં કોઈ બી બે મત વગર કહું છું, આપણા સમાજની અંદર મફતની વસ્તુઓને લોકોમાં હોડ લાગેલી છે. જે બી વસ્તુ મફતની હોય એ લોંગ ટર્મ સર્વાઈવ થઈ જ ના શકે. જો ખરેખર કોઈ ડૉક્ટરે સેવા કરવી હોય તો એ કાં તો ગવર્મેન્ટ પ્રેક્ટિસમાં જશે, કાં તો કોઈ મોટું સેટઅપ બનાવીને બેસી જ ના શકે. અત્યારે જે ડૉક્ટર્સના ઓવરહેડ હોય છે કે એમાં એ વસ્તુ સેવા કરી જ ના શકે. જ્યારે બી તમે કોઈ એમ માનો છો કે આની કન્સલ્ટિંગ ફી 100 રૂપિયા છે કે મફત કન્સલ્ટેશન કરે છે, તો એનો મતલબ જ એ છે કે એ બીજી કોઈ રીતે તમારી જોડે પૈસા કમાવાના છે. માટે ડૉક્ટરની ફી તમારે બરાબર આપીને સારા, અને જ્યારે કોઈ ડૉક્ટર વધુ ફી લે છે એનો મતલબ જ એ છે કે એ તમને સાચું ગાઈડન્સ આપશે. બે જ ડૉક્ટર છે, એક ડૉક્ટરની ફી 100 રૂપીસ છે, બીજા ડૉક્ટરની 1000 રૂપીસ છે. અલ્ટિમેટલી બંને પોતાના સેટઅપ રન કરવાના છે. 100 રૂપીસવાળા ડૉક્ટર બની શકે કે તમારા જોડે બિનજરૂરી રિપોર્ટ થાય, બિનજરૂરી ટ્રીટમેન્ટ થાય. 1000 રૂપીસવાળા તમને કહેશે, ના, તમને કંઈ જ નથી, ખાલી આ દવા લે. તો ફરક આટલો છે. પણ લોકોને એવું છે કે જે સસ્તું એ સારું, એ મગજમાંથી કાઢવાની જરૂર છે.
એટલે again coming back to the point, એક ડૉક્ટરનો ઓપિનિયન તો લીધો છે, બીજા અને ત્રીજા ડૉક્ટરનો ઓપિનિયન લઈએ છે ત્યારે પણ એ લોકો પણ પોતાની રીતે રિપોર્ટ્સ કરાવે છે અને દરેક ડૉક્ટર એવું કહે છે કે અમે જે રિપોર્ટ કહીએ એ તમારે કરાવવાના. તો એ પણ અગેન એ જ થઈ ગયું કે અનનેસેસરી રિપોર્ટ્સ અને unnecessary damage to the body.
Absolutely unnecessary reports ત્યારે થતા હોય છે કે જ્યારે પેશન્ટને ડૉક્ટર ઉપર ટ્રસ્ટ નથી હોતો. હવે જ્યારે તમે મેજર સર્જરીમાં જાઓ છો તો જરૂરી છે કે તમે બે કે ત્રણ ઓપિનિયન લો, પણ હવે સાદી વસ્તુ છે એના માટે તમે જ્યારે બે ત્રણ ડૉક્ટરને કન્સલ્ટ કરો છો તો ઓબ્વિયસલી રિપોર્ટનું પ્રમાણ વધવાનું છે. માટે અગે હંમેશા ડૉક્ટર રાઇટ સિલેક્ટ કરો. જસ્ટ ફાઇનાન્શિયલી ફી ઓછી છે એ રીતે જોઈને તમે જ્યારે ડૉક્ટર સિલેક્ટ કરો છો ત્યારે તમારે ઓબ્વિયસલી એના લોંગ ટર્મ કોન્સિક્વન્સીસ ભોગવવા પડતા હોય છે.
અત્યારે સૌથી મોટો ક્વેશ્ચન મારા મગજમાં એ આવે છે કે ડૉક્ટરો કમિશન મેળવવા માટે સૌથી વધારે રિપોર્ટ લખી આપતા હોય છે.
તમે સરકતો સવાલ એક ડૉક્ટરને પૂછેલો છે અને આ વસ્તુ માટે કોઈ બી માણસ, કોઈ બી ડૉક્ટર ડિસએગ્રી નહીં થાય.
યસ.
પણ હું ફરીથી કહું છું, લોકોમાં 100માંથી 100એ 100 ડૉક્ટર્સ એવા છે એવી માન્યતા જે છે ખોટી છે. મેં જેમ કીધું એમ 10-20% પ્રોફેશનલ એવા હશે કે જેને આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ હશે. હું બીજા વતી તો ના કરી શકું, પણ હું મારું પોતાનું માનવું છે કે જ્યારે કોઈ પેશન્ટ મારી જોડે આવે છે તો પૂરેપૂરું ફેથ લઈને આવે છે. મારી એક રિસ્પોન્સિબિલિટી છે હું એને સાચી સલાહ આપું. હવે હું જો સાચી સલાહ એને પ્રોપર ચાર્જ લઈને આપતો હોઉં તો મને આ બધી વસ્તુમાં ઇન્ટરેસ્ટ નથી. પણ હવે જ્યારે મારે શોર્ટકટ લેવો છે ત્યારે હું શું કરીશ કે પેશન્ટ ભેગા કરવા માટે હું ઓછામાં ઓછો મારો ચાર્જ લઈશ અને હું આ રસ્તા ઉપર જઈશ. એટલે એ વસ્તુ માટે જેટલા ડૉક્ટર જવાબદાર છે એટલો જ સમાજ જવાબદાર છે કે એમને સસ્તામાં સસ્તા ડૉક્ટર જોડે જવું છે કે જ્યાં આગળ એમને કન્સલ્ટિંગ ફી વધુ ના આપવી પડે, પણ એમને રિપોર્ટો કે દવાઓ પાસે વધુ રૂપિયા ખર્ચવામાં વાંધો નથી. માટે આ બંને વસ્તુ બંને માટે બંને લોકો જવાબદાર છે. એકલા ડૉક્ટર ઉપર દોષ ધર્યા કરતાં તમે જે સારા ડૉક્ટર છે એને સપોર્ટ કરશો તો એ લોકો આ રસ્તે જતા અટકશે. અને અગેન કહું છું, એ 10 કે 20% લોકો હશે, 70% કે 80% લોકો, કારણ કે અમારે તો ડૉક્ટર કમ્યુનિટીમાં એવરી ડે લોકો જોડે મળવાનું થતું હોય, એમને આ બધી વસ્તુમાં ઇન્ટરેસ્ટ જ નથી.
એટલે એવું કહી શકાય કે ફી ઓછી અને કમિશન આમાં વધી જતું હોય છે.
જેમ આપણે વાત થઈ એમ કે પ્રાઇવેટ ડૉક્ટર કોઈ બી સેવા કરવા બેઠા નથી, એ મગજમાં ઉતરી જાય તો તમને આનો જવાબ ખબર પડી જશે. જો હું મારી ફી ઓછી રાખીશ તો મારે બીજી કોઈ રીતે કમાવવું પડશે. જો હું મારી ફીથી સંતુષ્ટ હોય તો મને એ બીજામાં ઇન્ટરેસ્ટ નહીં હોય.
Sir, thank you so much કે આટલા ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે બિનજરૂરી રિપોર્ટ છે જે લોકો કરાવતા હોય છે એને લઈને આપે અમને માહિતગાર કર્યા, સાથે જ લોકોની કેટલીક ભૂલ અને સિસ્ટમની કેટલી આંટીઘૂંટી છે તેને લઈને પણ આજે બહુ જ સારું જાણવા મળ્યું.
Thank you, thank you.
તો આપણે બધાએ એ જાણવાની જરૂર છે કે અનનેસેસરી રિપોર્ટ્સ છે તે આપણે ન કરાવવા જોઈએ. જે લોકો આપણને લોભાવવા માટેની જાહેરાતો કરતા હોય છે એમાં આપણે ફસાવવાનું નથી. તમારા ડૉક્ટર પાસે જાઓ અને ડૉક્ટર જો તમને કહે છે તો જ તમે આ રિપોર્ટ કરાવજો. ફરી આપણે મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. અને અમારો જો આ વિડીયો આપને ગમ્યો હોય તો હેલ્થ ગ્રંથની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.